તો અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં લુબી મોટરના ડિરેક્ટરનું પણ નિધન થયું છે. લુબી મોટર્સના ડિરેક્ટર સુભાષ અમીન અને તેમના પત્નીનું નિધન. સુભાષ અમીનના ડીએનએ મેચ થતા પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યો છે. સુભાષ અમીનના પત્નીના ડીએનએ હજી સુધી મેચ નથી થયા, જેથી તેઓનો મૃતદેહ નથી સોંપવામાં આવ્યો. અમીન પરિવાર સુભાષ અમીનના પત્નીના મૃતદેહની ઓળખની રાહમાં છે. સુભાષ અમીન પરિવાર બિઝનેસ ક્લાસમાં સવારી કરતા હતા, જ્યાં સુભાષ અમીનનો પરિવાર બિઝનેસ ક્લાસના પંદર મુસાફરોમાંથી એક હતો.
અમદાવાદમાં થયેલી plane crash દુર્ઘટનામાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. તેમાં પણ એક જાણીતા બિઝનેસમેન એવા સુભાષ અમીન પણ અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા. તેમની પત્ની સાથે તેઓ જઈ રહ્યા હતા, પરંતુ આ દુર્ઘટનામાં તેમનું મોત થયું છે. અત્યારે અમે લોકો આવી ગયા છે લુબી મોટર્સ ડિરેક્ટર સુભાષ અમીનના નિવાસસ્થાને, જે અમદાવાદના શીલજમાં જે અંકુર ફાર્મ આવ્યું છે. તેમનું જે નિવાસસ્થાનનું જે નામ છે રામ હોમ, દસ નંબરનો આ તેમનું નિવાસસ્થાન છે. જો કે પરિવારમાં ખૂબ જ શોકનો જે માહોલ છે, કારણ કે એક જ પરિવારમાંથી બે વ્યક્તિઓને ગુમાવ્યા છે. ખાસ કરીને જે બિઝનેસ ક્લાસમાં જે સુભાષ અમીન પોતાના પત્ની સાથે મુસાફરી કરી રહ્યા હતા અને ત્યારે જ આ દુર્ઘટના ઘટી હતી. જો કે સુભાષ અમીનનો જે પાર્થિવ દેહ છે તે પરિવારને સોંપી દેવામાં આવ્યો છે, પરંતુ પરિવાર રાહ જોઈ રહી છે અર્ચલા અમીનનો જે ડીએનએ ટેસ્ટ આવ્યા બાદ જ તેમનો જે પાર્થિવ દેહ પરિવારને સોંપવામાં આવશે અને આ બંને જે દંપતી છે તેમની જે અંતિમ વિધિ છે તે કરવામાં આવશે. ખાસ કરીને બિઝનેસ જગતમાં અત્યારે શોકનો જે માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.